વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવે પાસે આવેલા કેનાલ પર પાંચસો એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વહીવટી તંત્ર, નગરપાલિકાના અધિકારીઓ તથા ભાજપના સાંસદ, ધારાસભ્ય સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગુજરાત અને દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં સાબરકાંઠા વહીવટી તંત્ર, નગરપાલિકા અને વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવેની પાસે આવેલા કેનાલ પર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વહીવટી તંત્ર અને વન વિભાગ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ, કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિત વનકર્મીઓએ વૃક્ષારોપણ કરી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજ રોજ ભારત દેશના માનનીય સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા તેમજ નગરપાલિકા દ્વારા જે આયોજન કરે કરેલ તે પૈકી આજે એક પ્લાન્ટેશનનું પણ આપણે આયોજન કરેલ, તે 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 પૈકી આજે હિંમતનગરથી અમદાવાદ રોડ ઉપર કેનાલ સાઈડ પર આપણે ત્રણસો ને એક રોપાનું વાવેતર વન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે મોદી સાહેબના જન્મદિન નિમિત્તે.
આજે આપણા વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એમણે જે આહવાન કર્યું હતું એક પેડ મા કે નામ, એ અંતર્ગત આજે અહીંયા ખૂબ પ્રમાણમાં વૃક્ષો વાવીને એમની સંકલ્પના હતી કે દરેક જણ એક પોતાની માના નામે વૃક્ષ વાવે અને એ વૃક્ષ ઉછેરે, એ સાથે સૌ બધાએ વૃક્ષારોપણ કર્યું છે અને વૃક્ષોનું વાવેતર થાય અને પ્રકૃતિ એ ખૂબ સરસ રીતે આપણે પ્રકૃતિમાં જીવી શકીએ એના માટેના આ પ્રયત્નો છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ હાઈવેની બાજુમાં આવેલા કેનાલ પર વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો હતો. સાબરકાંઠાને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં લોક જાગૃતિ માટે પ્રયત્નના પરિણામ સ્વરૂપ લોકોમાં વૃક્ષારોપણ માટે ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. નગરપાલિકા અને વન વિભાગ દ્વારા પાંચસો એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રકારની વૃક્ષારોપણની કામગીરી હાથ ધરીને આપણી ભાવિ પેઢીને ગ્લોબલ વોર્મિંગની અસરથી રાહત મળી શકે તેવા ઘનિષ્ઠ વૃક્ષારોપણના પ્રયાસો કરવા જોઈએ.